ખંભાળિયા જે ડાયરામાં હું બોલ્યો એ સંપૂર્ણ મારા પરિવારનો ડાયરો હતો, મારા સમાજનો ડાયરો હતો, એટલે હું બોલ્યો હતો. અને જ્યાં જરૂર પડે ત્યાં બોલવાનું છે. અને જે તમને શોખ છે ને મોરે મોરાનો, એ મોરે મોરાનો શોખ તમ તાર જ્યારે પૂરો કરવો હોય ત્યારે મોસ્ટ welcome છે, આવી જજો મોજથી. મનની મનમાં ન રહી જાય એનું ખાસ ધ્યાન રાખજો. અને જેને લાગુ પડે એને નહીં, હું આપ શ્રીને જ કહું છું. શું આ બ્રિજરાજદાન ઈશ્વરદાન ગઢવી આપ શ્રીને જ કહે છે, એટલે આ ખાસ વાતને યાદ રાખવી હો. અને જે ચાળો કરતા હોય ત્યાં કરવો. જૂનો રાફ ન છેડીએ એમાં જાગે કોક જડાગ. જે રાફડા કદાચ શાંત હોય એમાં હાથ ન નાખવા કે આમાં આપણે જ. અને ઝેરનું પારખું નકો જોવું હો, છોટો ઉંમર હોય પણ નાગ ન છેડીએ અને ઝેરનું પારખું નકો જોવું. નાગના ચાળા ન હોય, નાગના બચ્ચાના ચાળા ન હોય.
નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ગુજરાતના સૌથી જાણીતા લોક કલાકાર દેવાયત ખવડ અને બ્રિજરાજદાન ગઢવી ફરી એકવાર આમને સામને આવી ગયા છે. અગાઉ મિત્રો તેમની વચ્ચે વિવાદ થયો હતો, તેનું તો સમાધાન થઈ ગયું હતું, પરંતુ હવે મિત્રો ફરીવાર દેવાયત ખવડ અને બ્રિજરાજદાન આમને સામને આવી ગયા છે. સોશિયલ મીડિયા પર બંનેના વીડિયો અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. અગાઉ મિત્રો દેવાયત ખવડે બ્રિજરાજદાન ગઢવી વિશે જે કહ્યું હતું એના જવાબમાં અત્યારે બ્રિજરાજદાન ગઢવીનો પણ એક વીડિયો અત્યારે સોશિયલ મીડિયા પર આવ્યો છે, જે તમે આગળ વિડીયોમાં જોયું. તો મિત્રો, તમારું આ વીડિયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને ગુજરાતને લગતી અપડેટ્સ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. મિત્રો, એક ખાસ વાત કે અમે આ વિડીયોમાં કોઈનો વિરોધ નથી કરતા અને કોઈને સપોર્ટ પણ નથી કરતા, માત્ર ને માત્ર તમને અપડેટ્સ આપવાના હેતુથી આ વીડિયો બનાવવામાં આવેલો છે.